લઈ લે, પછી છેલ્લું ઓલું કરી નાખ. આમ લઈ
લ્યો. પેરિસમાં એન્ટર થવા જાય છે. આ જો લાતી પ્લોટમાં વાહે કમિશનર સાહેબ ને બધા હાયલા આવે છે, ચીફ ઓફિસર નગરપાલિકાના, સિવિલ એન્જિનિયર. હાલો હાલો, આમાં હાલો. પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં તમારું સ્વાગત છે, પેરિસમાં. આ પેરિસમાં તમારું સ્વાગત છે. આવો આવો, આ પેરિસમાં તમારું સ્વાગત છે. Welcome to Paris. આજો આજો આજો, નીચે જો.
એ કહી શકાય આટલા આટલા પાણીમાં
આજો, નીચે જો.
વેપારીઓની જે માંગ હતી કે કમિશનર બંને અહીંયાથી નીકળી અને પસાર કરી બતાવે, ત્યારે તમે જે પાણી અને આ જોઈ રહ્યા છો, જે લાઠી પ્લોટનો જે વિસ્તાર છે, અહીંયા સુધીના પગ ઉડી જાય ત્યાં સુધી.
આ જો, આ પગ આટલા આટલા જો, આ 1.5 ફૂટ જો, આ 1.5 ફૂટ જો, પગ 1.5 ફૂટ કરી ગયો અંદર જો. આ જો, હાલે જો, આ 1.5 1.5 ફૂટ પગ અંદર કરી ગયા જો. આ પેરિસ, આ પેરિસ અને આ મોરબી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી.
સાહેબ કહેતા તમે 50 કરોડ પાસ થઈ, આનાથી આવી છે હોળીના.
આ અત્યારે વરસાદ ચાલુ નથી, વરસાદ પણ ચાલુ નથી, છતાં આટલું
આ વરસાદ વગરનું.
હાલો હાલો હાલો.
આ કચરો જોવો સાહેબ. એવી વાત નથી સાહેબ, આજે સાંજે હજી બીજે રસ્તામાં તમને લેખિતની બધી દેખાડી છે સાહેબ. નો કરી હોય એને સીધી માગણી કરી. હે સાહેબ, નો કરી હોય સીધી માગણી કરી, રજૂઆત ન કરી હોય સીધી માગણી કરતા હોય તો કયો તો અમને ખોટા છીએ. હાલો.
સીધા 7 નંબરમાં હતી સીધા.
ના ના સાહેબ, એ ક્યાં અમે અમને કામ થતું હોય તો અમે એગ્રી જ છીએ.
આમ 7 નંબરમાં હો સીધા.
અહીંયા સાહેબ.
જો ઢાંકણા તમારા ઢાંકણા તમે જોઈ લ્યો, ખુલે હે એક વખત.
હવે આમ રોડ ઉપર ઉપર ઉપરથી કામ કરવું.
આજો આજો આજો, હાલો આમાં હોહરા હાલો.
હાલો આવજો લવાના હું ઓલા 7 નંબરમાં. હાલો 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 હાલો, પેલા એને હાલવા દ્યો, પેલા સાહેબોને હાલવા દ્યો.
ભલે રસ્તો હોય આપણે સાઈડમાં આગળ વયો જા, આમ નો દેખાય.
ચાલી આમાં તો
કરવું નથી સાહેબ, તમને દેખાડવું છે કે આ પરિસ્થિતિ તમે કયો છો કે મેટલિંગ થઈ ગયું છે સાહેબ. અમને જો અમને મારી વાત સાંભળો. તમને હલાવીને નુકસાની કરીને નીચા કરવાનો હેતુ નથી.
હાલો આગળ.
હવે આ દુકાન રહે, આ દુકાન વાળો અહીંયા આવે કેવી રીતે?
હા પંકજભાઈ, સાંભળવું કાંઈ નથી, તમે બતાવો પેલા. હાલો આપણે ઓલા ચોક પછી વાત કરો. એ તો 6 નંબરમાં આગળના બોર્ડ ઉપર જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, બાઈક નથી હાલતા. પડી પડી જ જાઓ તમે, પડી જાઓ, પડી જાઓ. હા, અહીંયા પેરિસ છે. હાલો હાલો આગળ હાલો.
પેરિસ છે કે પેરિસમાં થોડો ગારો હોય કેમ?
હાલો હાલો આગળ હાલો. હાલવું પડશે, હાલવું પડશે. હાલો આગળ હાલો.
હાલો એટલે ખબર પડે.
હાલો હાલો હાલો, સીધા હાલો. હાલો સાહેબ, રોજ હાલી. હાલો હાલો.
આજો આમ જો.
અહીંથી રોડનું નામ નિશાન
જો નો આમાં ગાડી આવે કે નો ગરાગ આવે.
અરે ભાઈ,
હવે
હાલો.
નીકળી જાય.
6 નંબરમાં પાણી ભર્યું બતાવી દે. હાલો.
ખાલી એક મિનિટ સાહેબ, અહીંયા પાણી તો તમે જોઈ લ્યો.
સાહેબ હાલવું પડશે.
આ સાહેબ
પેલા મેટલિંગ ફોન કરાવો.
ખબર નથી પડતી.
કેટલી વાર આવ્યા?
સાહેબ, સોની સાહેબ ઘણી વાર જોઈ ગયા, પણ
અરે સાહેબ, 100 પેજની ફાઇલ થઈ ગઈ, આમાં રજૂઆત કરી કરી.
સાહેબ, ઈ કેટલું ક્યારે થયું?
ના, કાંઈ નથી.
કાંઈ નથી થયું.
નાના માણસ દુકાન
આમ આપણે આગળ હાલી કેટલું કામ.
ધક્કા મારો, પાછા ઉભા રહ્યો. ધક્કા મારોમાં પાછા તો ઉભા રહ્યો થોડાક.
શું કરે છે ને કોની નિગરાનીમાં કરે છે ઈ પૂછજો પેલા.
કાલે સવારે
પછી આવી રીતે સાહેબ રોજ કઈ જાય જાય બધા એમ.
ના, કાલે સવારે વેટમિક્સ આવી.
સાહેબ, કયા કયા વિસ્તારથી ચાલુ થાય? ઉભા રહ્યો, એક પછી એક વાત.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
ક્યાંથી ચાલુ થાય?
પેલા હાથ નથી કરો, હાથ તમારા કાંઈ નથી.
અરે ભાઈ, ઉભા તો રહ્યો, આમાં ચાલુ છે. તમારા માટે જ આવ્યા છે.
ઉભા રહ્યો, એક પછી એક વાત ચાલુ. કેવલભાઈ, એક મિનિટ. ઉભા રહ્યો કેવલભાઈ, કયા વિસ્તારમાં ચાલુ થાય?
6 નંબરમાં પેલા ચાલુ કરાવી દો. ઉપર 50 સોસાયટી હાલે છે પાણી. તમને જ અમે રજૂઆત ઘણી કરી છે. તમે 6 નંબરમાં સીસી રોડમાં પાણી તમે નિકાલ ન કરાવી શકો એટલે આ તો પછીની વાત છે.
અત્યારે આપણો રસ્તો વિષય પેલો ચાલુ ક્યાંથી કરાવવાની?
6 નંબરમાં પેલા ડીવોટરિંગ કરાવો. 6 નંબરમાં ઉપર 50 સોસાયટી હાલે,
6 નંબર તો આ મારો રસ્તો છે.
એ 7 થી ચાલુ કરાવો, 7 થી 6, 2, 4 એવી રીતે.
જો, 7 નંબરથી તમે ચાલુ કરાવો, 6માં ડીવોટરિંગ ચાલુ કરાવો. હા, બોલો બોલો.
6માં ડીવોટરિંગ ચાલુ કરાવી દઈએ, બરોબર? અને 7માં ભાઈ, હા ભાઈ, કાલ સવારે.
પેલા ગાળો કાઢવો પડશે.
હા.
પેલા સાહેબ, ગારો નીચેથી કાઢવો પડે. સાહેબ, ગારો કાઢવો તો અહીંથી ચાલુ કરાવો તો
સાહેબ, એ સાહેબ, તમને આ કેવલભાઈ ઉપર ભરોસો છે ને કે પોતાનું
જેસીબી બોલાવી લ્યો અત્યારે તો રોડ ખુલ્લો થઈ જાય.
જો સાહેબ, શાંતિ શાંતિ. તમારી આગળ લેવામાં જરાય રસ નથી. આ તમારા નીચલા અધિકારી હાવ ખોટા જવાબ દે છે, હાવ ખોટા.
અધિકારી જવાબ દેતા હોય. બધાને બધી ખબર જ હોય છે ઉપલા અધિકારી.
એમાં નથી, રોડમાં નથી નાખી મોરમ.
જો છોડો.
થોડીક વાર ખમો સાહેબને પેલા સમજી.
પણ અત્યારે સાહેબ, મારી વાત સાંભળો, અત્યારે આ ગારો કાઢવો પડે એમ છે. ટ્રેક્ટર અને જેસીબી મૂકી અને એ તો ચાલુ કરાવો.
ઓપ્શન ન રખાય, હોમરો ચલાવે, ખબર હોય. ઊભું ન રહેવાય. ઓલા ચોકે વાત કરાય.
સારી જગ્યા બંધ કરી દો.
બધી જરૂરી જગ્યા છે, બધી જરૂરી.
ભાઈ, બીજી વાત બધી બરાબર સાઈડમાં. કેવલભાઈ, આ જવાબદારી તમે શું કહેવા માંગો એ કયો.
ભાઈ, જવાબદારી મારી અને સોનીભાઈની છે.
રેડી?
આટલી અરજી આપી, જવાબદારી લીધી જ ત્યારે.
ભાઈ, રેડી ને હવે એગ્રી ને બધાય?
ના તો એગ્રી નથી. એગ્રી છે નથી તમે
પેલા કેવી રીતે એગ્રી થઈ ગયા?
કેવી રીતે એગ્રી?
હા.
કામ ચાલુ કરાવો.
હા, ના ના ના, કામ ચાલુ કરાવો ભાઈ, કામ ચાલુ કરાવો.
એગ્રી કોઈ આવી અત્યારે ચાલુ કરાવો કામ. અત્યારે કામ ચાલુ કરાવો.
આમાં કાકા
અત્યારે કરાવો ચાલુ, કામ ચાલુ.
એગ્રી નથી ભાઈ, હજી
સવારના ધૂણી તમારી હોય.
આંદોલન ઊભું છે એમના મહિના.
રાજનગરમાં ગારો કાઢવાનું પેલા ચાલુ કરો.
અત્યારે કરાવો ચાલુ, અત્યારે.
હજી ઓલો પેટ્રોલ પંપ વાળો રોડ તો જોવો.
6 નંબરના પાણીમાં બતાવી. હાલો,
એટલે પંપ વાળો રોડ ઉભો બતાવો, એમાં
અહીંથી જાવ તો
અહીંથી જવાશે, અહીંથી જવાશે,
સાહેબ, તમારે
જોઈ લ્યો પેલા, જોઈ લ્યો પેલા, જોઈ લ્યો.
ત્યાં ડીવોટરિંગ ચાલુ કરાવીએ, બાકીનો ગાળો કાઢવા માટે સાંજે
એ તમને ખ્યાલ છે પાણી ભરાયેલું છે?
હા, ખ્યાલ જ છે એ લોકોને. 4 મહિના નકર રહેવાનું આ પાણી.
પાણી ચાલુ થાય ને ભાઈ, અહીંયા ડી વોટરિંગ ચાલુ કરાવે છે.
હા, એ લોકોને ખબર છે.
રેડી ભાઈ, એગ્રી બધા?
અત્યારે
અત્યારે નથી, એની પર વાર ભાઈ, કાલ સવારથી ચાલુ થાય સાહેબ.
તો દીકરી નથી ક્યાં ગયા બધા?
બીજું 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 સાહેબ, આ તમારા ભરોસે અત્યારે જવાબદારી હું લઉં છું. મારી વાત સાંભળો.
ભરોસાની ભે આડો નો જડ્યો.
નહીં નહીં સાહેબ, આ જાય છે નહીં ત્યાં તો ત્યાં સુધી આ લોકો જશે નહીં સાહેબ. ત્યાં સુધી આ લોકો જશે નહીં. પણ પૂછી લ્યો, પૂછી લ્યો.
કોઈ નહીં જાય. રોડ રોડ બ્લોક જ છે અત્યારે હજી.
ના ના ભાઈ, કઈ જવાનું નથી થતું.
તમારે જેસીબી ના ના સાહેબ, તમારે જેસીબી, તમને કેટલી વાર કીધું અહીંયાથી?
ઠીક છે, ચલો. એટલી વાર રજૂઆત સોની સાહેબ ને રૂબરૂ મળ્યા તમે.
એ સાહેબ 10 10 વખત આવી ગયા અહીંયા, 10 10 વખત આવી ગયા. નગરપાલિકાએ કોઈ કામ નથી કરતું.
ભાઈ કેવલભાઈ, ફલાણાભાઈ, ઢીકણાભાઈ.
ભાઈ, કાલે મારી વાત સાંભળો, કાલના દિવસે કામ ચાલુ ન થાય તો પરમદી ફરી પાછા બધા ભેગા થાય અને
એના ભાઈ એગ્રીમેન્ટ લેવાય. રોડ ગમે તે
ભીખને પણ ભીખનું
મહાનગરપાલિકાના ઘેરાવ કરવાના. રેડી?
હા, જીતવાનું જ હોય.
નહીં એટલે નહીં એમ.
બાકી ભરતી નાખી કઈ પ્રશ્ન સોલ્વ નથી થવાનો.
નું ભરવાનું પણ હમણાં આવું થોડીક વાર ખબર.
પૈસા ભરી 20-20 હજાર રૂપિયા 12 મહિના ભરી વેરાના. એક દી નથી તૈયાર હોય ભાડા ચડાવી દે જેલ.
જો ભાઈ, જો.
ના ના, સાચું સાચું સાચું.
અને કા 5 વર્ષ એક માફ કરો.
હા બસ.
અમને કોઈ એવો મતલબ જ ના હોય, બરોબર? અને બીજું હજી હું તમને કહું છું, ખાલી સવાલ
નહીં સાહેબ, આ ભરતી કેટલા બડા હશે? રોડ બોર્ડ થાય કે નહીં થાય કોઈ દી?
અમને સાહેબ આટલી
હે સાહેબ,
નથી ને એમ કે કોને બોલાવવાનું, અમે કીધું ભાઈ કોઈને બોલાવવા નથી, આપણું કામ કરીને દઈએ બોલાવો, બીજાને બોલાવો.
શું મારું કાકા, શું નામ?
અમને શું રોક
હા પંકજભાઈ, આખી જિંદગી ભરતી ચાલશે કે ભવિષ્યમાં રોડ બોર્ડ થાય કે નહીં થાય? એમાં
સાહેબ? રોડ
એટલે હું 10 વર્ષથી ભરતી જ ના લે, ભરતી હાલે જેસીબી હાલે, ભરતી હાલે જેસીબી હાલે, ગાડામાં જ પડાય અમે. અને ઓલા બ્રિજેશભાઈ ને બધા કેટલી વખત મુહૂર્ત કરીને હોયા ગયા હે, કઈ થયું નથી.
ભાઈ જો, XYZ body,
ઓલી કાપ નાખજો, પ્લે પી પી ઓલી બ્રાઉન,
XYZ body અને XYZ politician અમે ન હોય.
પી બ્રાઉન તમે
મારે
અમે તો જો વેરો ભરી, અમે સમયસર વેરો ભરી 20,000 રૂપિયા 12 મહિનાના ભરી, બરોબર છે. અમે અમારું ધર્મ નિભાવી તો તમે
સીલ મારી દીધા સાહેબ, તમે ફટાફટ સીલ મારી દીધા. આમાં અંદર આવી સીલ મારી દીધા, ગારામાં આવી સીલ મારી દીધા. અત્યારે તમને હાલવાની તકલીફ થાય. તમે એકવાર ના ના ના, તકલીફ થાય, તમને તકલીફ થાય છે.
એમ નહીં, એટલે રોડ
સીલ ઘણી ના ના
હાલો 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 હાલો
તો ભવિષ્યમાં
હાલો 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 6
ભવિષ્યમાં થાય કે નહીં રોડ કે આમનામ જ ભરતી હોય છે?
હાલો 6 નંબર.
એ ધક્કો ન દ્યો ભાઈ.
વાહ સાહેબ વાહ.
એલા ભાઈ, તમારા હાટું આવ્યા ને તમે ધક્કા મારો, ધંધા મૂકીને તમારા હાટું આવ્યા.
ધક્કા લાગે.
લ્યો ભાઈ.
પંકજભાઈ, લાતી પ્લોટની આ 30 વર્ષથી આ સમસ્યા છે, એના માટે જવાબદાર કોણ છે?
આમાં જવાબદાર તંત્ર છે, નેતાઓ છે અને દરેક મત લઈને ચૂંટાઈ ગયા ને કઈ બોલ્યા નથી ને મૂંગા જેને જોયું છે ને તમામ લોકો આની અંદર જવાબદાર છે. કારણ કે આ પરિસ્થિતિ છેલ્લા 30 ને 35 વર્ષથી આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિની અંદર માત્ર ને માત્ર જવાબદાર મૂંગી બેઠેલી જનતા અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને નેતાઓ જે કંઈ પણ છે એ બધા આની પાછળ જવાબદાર છે.
અત્યારે લોકોએ જે સૂત્રોચ્ચાર કર્યા જય ગોપાલ અને વિસાવદર વારી કરવાના, તો શું કહેશો?
હવે તો કરવી જ પડે એમ છે. પ્રજા જાગૃત થઈ ગઈ છે, ખબર પડી ગઈ છે કે હવે જય ગોપાલ વારી કરો અને વિસાવદર વારી કરો તો જ આનું નિરાકરણ છે, નહીતર કઈ નિરાકરણ જ નથી. નહીતર તો ફરી પાછા ભ્રષ્ટાચારીઓ બેસે ને ખીચા ભરશે, તાસની ગાડીઓ ખીચામાં કરી જાય, સિમેન્ટની ગાડીઓ ખીચામાં કરી જાય, રેતીની ગાડીઓ ખીચામાં કરી જાય. આવા બધાને તો આપણે વર્ષોથી જોઈ જ લીધા છે, એટલે હવે વિસાવદર વારી કરવાના એંધાણ બતાવે.
પંકજભાઈ, આ સિવાયના અનેક વિસ્તાર છે જે આવી
દરેક વિસ્તારમાં આ રીતના કામગીરી કરાવશું. લોકો સાથે ઉભા રહી, પબ્લિક સાથે ઉભા રહી, પબ્લિક જાગૃત થાવ. જે જગ્યાએ સમસ્યા, જે જગ્યાએ તકલીફ છે એ જગ્યાએ પબ્લિકને અમે અરજ કરી છે કે તમે અમને બોલાવો, અમે તમારી સાથે છીએ. ત્યાં કામ કેવી રીતના ચાલુ કરાવ એ જવાબદારી અમારી છે. અમે તમારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ ચાલુ કરવા તૈયાર છે.
આ હતા પંકજભાઈ રાણસરિયા.